ધ્રુજારી કે ઝણઝણાટ થાય છે? તો તેને નજરઅંદાજ ના કરતા. આ 3 વસ્તુઓ આજથી ખાવાનું શરૂ કરી દો, પ્રોબ્લેમ જડમૂળથી દૂર થઈ જશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડિયો તમારા સ્વાસ્થ્યને લગતી ખૂબ જ મહત્વની, ઉપયોગી અને રસપ્રદ માહિતીથી ભરપૂર છે. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી સમસ્યા વિશે, જે લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે, પરંતુ ઘણા લોકો તેને ગંભીરતાથી લેતા નથી અને પછી તેમાંથી છુટકારો મેળવવો અશક્ય બની જાય છે. તો ચાલો આ સમસ્યાના મૂળ સુધી પહોંચીને તેના કારણો અને ઉપાયો જાણીએ. પણ એક મિનિટ, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરો. આનાથી આવા જ જાણકારી ભર્યા અને શાનદાર વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળશે. અને હા, જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ક્યારે એવું બન્યું છે કે તમે શાંતિથી બેઠા હો, કામ કરી રહ્યા હો અથવા આરામ કરી રહ્યા હો અને અચાનક તમારા હાથ કે પગમાં ઝણઝણાટ શરૂ થઈ જાય, કે પછી તમારા હાથ કે પગ એવા શૂન્ય થઈ જાય કે તમને કંઈ સ્પર્શ જ ન અનુભવાય? આ સાથે ઘણી વખત એક વિચિત્ર, કંઈક ખૂંચી રહ્યું હોય તેવી લાગણી કે બળતરા થવા લાગે છે. આવું થાય ત્યારે ઘણા લોકો વિચારે છે, અરે, આ તો થોડી વારની વાત છે, આપોઆપ ઠીક થઈ જશે. અને સાચું પણ છે, ઘણી વખત આવું થોડીવાર માટે થાય છે અને પછી બધું નોર્મલ થઈ જાય છે. પરંતુ મિત્રો, જો આ સમસ્યા વારંવાર થઈ રહી હોય, એટલે કે તમારા હાથ કે પગ સૂન થવા લાગે, ઝણઝણાટ વધે અથવા તેની સાથે હળવો કે તીવ્ર દુખાવો પણ થવા લાગે, તો આ બાબતને હળવાશથી લેવી ન જોઈએ. આ કોઈ ગંભીર બીમારીનો પ્રારંભિક સંકેત હોઈ શકે છે અને તેની અવગણના કરવાથી ભવિષ્યમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને ખૂબ જ સરળ અને સ્પષ્ટ રીતે સમજાવીશું કે હાથ અને પગમાં ઝણઝણાટ થવો કે શૂન્ય થઈ જવું શા માટે થાય છે, તેના પાછળના મુખ્ય કારણો શું હોઈ શકે છે, આ સમસ્યામાંથી રાહત મેળવવા માટે તમે ઘરે બેઠા કયા સરળ અને અસરકારક ઉપાયો અપનાવી શકો છો અને સૌથી મહત્વનું, તમારા ખોરાક અને જીવનશૈલીમાં શું ફેરફાર કરવા જોઈએ જેથી આ સમસ્યા ફરી ન થાય.
તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીંની દરેક માહિતી તમારા સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરશે. સૌથી પહેલા ચાલો સમજીએ કે હાથ પગનો શૂન્ય થઈ જવો કે ઝણઝણાટ શું છે. જ્યારે તમે કોઈ વસ્તુને હાથથી પકડો છો, જેમ કે ગ્લાસ, ફોન કે કોઈ વસ્તુ, અને તમને તેનો સ્પર્શ જ ન અનુભવાય, એટલે કે તમારો હાથ જાણે બહેરો થઈ ગયો હોય, તો આ શૂન્યપણું સંકેત છે. આ સાથે ઘણી વખત જગ્યાએ ઝંટ, ખૂંચવું, બળતરા કે ધ્રુજારી જેવી અનુભૂતિ થવા લાગે છે. કેટલાક વખત આવું બિનજરૂરી રીતે થાય છે, જેમ કે લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવાથી. જો તમે તે અંગને થોડું હલાવો, ખસેડો કે હળવી માલિશ કરો, તો થોડીવારમાં બધું ઠીક થઈ જાય છે. પરંતુ જો આ વારંવાર થઈ રહ્યું હોય, તો તેની પાછળ કોઈ ગંભીર કારણ હોઈ શકે છે. આપણા શરીરમાં હાથ અને પગની નસો લોહીના પ્રવાહ દ્વારા ઓક્સિજન અને પોષક તત્વોનું વહન કરે છે. જો આ નસોમાં લોહીનો પ્રવાહ બરાબર ન થાય, કોઈ અડચણ આવે કે નસો પર દબાણ પડે, તો ઝણઝણાટ, શૂન્યપણું કે બળતરા જેવી સમસ્યાઓ શરૂ થઈ જાય છે. આના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ અહીં અમે કેટલાક સૌથી સામાન્ય અને મહત્વના કારણો વિશે જણાવીશું. નંબર 1, કાર્પલ ટનલ સિન્ડ્રોમ. આ એક એવી સ્થિતિ છે જેમાં હાથના કાંડામાં આવેલી મુખ્ય નસ, જેને મીડિયન નર્વ કહેવાય છે, તે દબાઈ જાય છે. આ નસ તમારી હથેળી, આંગળીઓ અને હાથના નીચેના ભાગ સુધી જોડાયેલી હોય છે. જ્યારે આ નસ પર દબાણ પડે છે, ત્યારે તમને હાથની આંગળીઓ, ખાસ કરીને અંગૂઠા, તર્જની અને વચ્ચેની આંગળીમાં ઝણઝણાટ, શૂન્યપણું કે ખૂંચવા જેવી અનુભૂતિ થાય છે. લાંબા સમય સુધી કમ્પ્યુટર પર ટાઈપિંગ કરવું, ભારે વસ્તુઓ ઉપાડવી કે કાંડા પર વધુ દબાણ લાવે તેવું કામ કરવું, ખોટી રીતે બેસવું કે હાથનો ખોટો ઉપયોગ કરવાથી આ પ્રોબ્લેમ થાય છે. ઉપાય: કામ દરમિયાન દર 30થી 40 મિનિટે હાથને આરામ આપો. કાંડાની સરળ કસરત કરો. દિવસમાં 2થી 3 વખત કાંડાને ઘડિયાળની દિશામાં અને વિપરીત દિશામાં 10થી 15 વખત ફેરવો. રાત્રે સૂતી વખતે કાંડા પર હળવું બેન્ડેજ એટલે કે રિસ્ટ બ્રેસ પહેરો, જે નસ પરનું દબાણ ઘટાડે છે. જો સમસ્યા વધે તો ડોક્ટરની સલાહ લો, કારણ કે શરૂઆતમાં આનો ઇલાજ ખૂબ સરળ હોય છે. મિત્રો, જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો, તો જલ્દીથી લાઇક બટન દબાવો.
વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલા મળે. નંબર 2, પોષક તત્વોની ઉણપ. આપણા શરીરને સ્વસ્થ રહેવા માટે vitamin B12, potassium, calcium, iron અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વોની જરૂર હોય છે. જો આ તત્વોની ઉણપ થાય તો નસોનું કાર્ય બરાબર થતું નથી, જેના કારણે હાથ પગમાં શૂન્યપણું, ઝણઝણાટ અને નબળાઈ અનુભવાય છે. લક્ષણો: ઝડપથી થાક લાગવો, શરીરમાં નબળાઈ અને આળસ આવવી, માંસપેશીઓમાં ખેંચાણ કે દુખાવો થવો, ચક્કર આવવા કે ચીડિયાપણું થવું. ખોરાકમાં શું ઉમેરવું? વિટામિન B12 માટે દૂધ, દહીં, પનીર, બટાટા, ગાજર, મૂળા. પોટેશિયમ માટે કેળા, નારંગી, શક્કરિયા, નાળિયેર પાણી. આયર્ન માટે પાલક, ચણા, ખજૂર, કિસમિસ, ગોળ. કેલ્શિયમ માટે દૂધ, બદામ, તલ, રાગી. મેગ્નેશિયમ માટે બદામ, લીલી શાકભાજી, આખા અનાજ, ડાર્ક ચોકલેટ. વિટામિન સી માટે સંતરા, આમળા, કારણ કે તે આયર્નનું શોષણ વધારે છે. અન્ય ટિપ્સ: કિસમિસ રાત્રે પાણીમાં પલાળીને સવારે પાણી પી લો અને કિસમિસ ખાઈ લો. લાંબા સમય સુધી પગ ચડાવીને બેસવું, એક જ પોઝિશનમાં બેસવું, લોહીનો પ્રવાહ ધીમો પડે છે. ઉપાય: ઢીલા કપડાં પહેરો. દર 30થી 40 મિનિટે ચાલો, સ્ટ્રેચિંગ કરો. બેસતી વખતે યોગ્ય પોઝિશન જાળવો. નંબર 4, ગંભીર બીમારીઓ. ડાયાબિટીસ નસોને નુકસાન પહોંચાડી શકે છે. થાઇરોઇડ હોર્મોન અસંતુલનથી નસોને અસર થાય છે. ન્યુરોપેથી, નસોની બીમારી. સ્ટ્રોક, મગજ સુધી ઓક્સિજન ન પહોંચવી. કિડની ડિસઓર્ડર, ઝેરી તત્વો નસોને અસર કરે છે. ઉપાય: વારંવાર થઈ રહી હોય તો તરત ડોક્ટરનો સંપર્ક કરો. Blood test, nerve conduction test, MRI જેવી તપાસ કરાવો. દવાઓ લો અને જીવનશૈલીમાં ફેરફાર કરો. ઘરેલું ઉપાયો, સાદા અને અસરકારક. 1. હળવી માલિશ. દરરોજ રાત્રે સૂતા પહેલા 10થી 15 મિનિટ હળવી માલિશ કરો.
તેલ, સરસવનું, તલનું, નાળિયેરનું કે બદામનું. 2. ગરમ પાણી અને સિંધવ મીઠો, 15થી 20 મિનિટ હાથ પગ ડૂબાડો. 3. તજ, દાલચીનીનો ઉપયોગ, તજ પાવડર ગરમ પાણીમાં કે મધ સાથે લો. ચા પણ બનાવી શકાય. 4. સૂંઠ અને હળદરવાળું દૂધ રાત્રે સૂતા પહેલા લો. 5. ગરમ શેક ચોક્કસ જગ્યાએ 10થી 15 મિનિટ સુધી. 6. રોજની આદતો સુધારો, 20થી 30 મિનિટ ચાલો કે યોગ કરો, સૂર્ય નમસ્કાર, ભુજંગાસન, તાડાસન. 8થી 10 ગ્લાસ પાણી પીઓ, બેસતી વખતે પીઠ સીધી રાખો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હાથ પગના સુન્નપણા અને ઝણઝણાટના કારણો, તેની પાછળની સમસ્યાઓ, ઘરેલું ઉપાયો અને જીવનશૈલીમાં ફેરફાર વિશે વિગતે જણાવ્યું. આ ટિપ્સ અપનાવીને તમે ન માત્ર આ સમસ્યામાંથી રાહત મેળવી શકો છો, પરંતુ તમારા શરીરને વધુ સ્વસ્થ અને ઉર્જાવાન પણ બનાવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયો.